તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ. બે દિવસ માટે, બે દિવસ રનિંગ નતા, જે કસરતે નથી કરી, તો આજે ભરપૂર મિત્રો કસરત કરી લીધી છે, રનિંગે પૂરી કરી લીધી છે અને મસ્ત નહીં ધોઈને રેડી થઈ જશે, ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી હાલત કરી દીધી. અને અમારે એક છોકરું છે, અત્યારે પહેરતું નહીં અત્યારમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, મારે ચા પીવાનો છે અને જીગો ઊંઘી રહ્યો છે. જીગાનું ઉઠાડવાની જાણતા ચમ બકા ચમ નહીં જાનું, પણ જગાનું ઉઠાડીએ છે. તો મિત્રો, ચા નાસ્તો થઈ ગયો છે, જોઈ લે. આપણે તો દૂધ ગરમ હોય છે, ગરમ થઈ ગયું છે દૂધ, રોટલો. અને આજે દૂધ ખરું ને એ આપણે ચૂલા ઉપર ગરમ કર્યું છે, કારણ કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે. તો વિસનગરે જવું પડશે ગેસનો બાટલો ભરાવવા માટે. ગેસનો બાટલો ખોલીને મૂકી દીધો છે. તો ચા પાણી કરી અને પછી આઠ આઠ સાડા આઠ વાગે, નવ વાગે મિત્રો વિસનગર એજન્સીમાં જઈએ, ગેસનો બાટલો ભરાઈ આવીએ. મિત્રો, અત્યારે બેઠા છીએ રસોડામાં, તાપ ચાલુ છે કણ. થોડી એક ચા લઈ લીધી છે પીવા માટે. જીગો ઉઠે. જીગા, ગુડ મોર્નિંગ.
Good morning.
ડીગી બાજુમાં બેસી છે ભાઈ, ડીગીને ચા લીધો છે તો જીગી એ પી લેશે. તો મિત્રો, જીગલો આઠ સાડા આઠ વાગે ઉઠ્યો. તો મિત્રો, અમે નીકળ્યા છીએ વિસનગર, જીગોન બે જણા ગેસનો બાટલો ભરાવા માટે. ચોપડી માર પાસે જીગા મૂકી દે બાટલો. તો મિત્રો, ચોપડી એ લઈ લીધી છે.
મંગાવું છું. ડીગી ડીગી.
તો મિત્રો, પહોંચી જાય છીએ જીગોન બે જણા વિસનગર. બાટલો હાલું કા કાઢે, બાટલાની જરૂર નહીં, ચોપડી એકલી લે. એટલે મેં ચાલી. તો મિત્રો, ઓફિસમાં રજીસ્ટ્રેશન કરાવી દઈએ, પૈસા ભરી દઈએ. કેશ હાલવાના, સ્કેન નહીં કરવાનું.
સ્કેનનો કોઈ ફાયદો થાય આપણો.
કઈ કો બને રે બાબા. તો મિત્રો, બાટલો લઈ લીધો છે, જીગો લઈને આવે. મિત્રો, વિસનગર બહાર આલે કોટવા રોડ ઉપર ગોડાઉન આવેલું છે, તો ત્યાંથી બાટલો લીધો અમે.
લાવી ઉપાડીને લાવી તે આપણે જો બિઝનેસ કરવાનો, પેન્ટ બગડો તો લે. પેલો બેન પાસે ચોપડી છે, વીસ રૂપિયા જમા કરીને ચોપડી લાવવાની છે. તો મિત્રો, જીગોન બે જણા હેન્ડલ હચ કરવા માટે આવ્યા હતા, શોરૂમમાં આવ્યા હતા, પણ કોઈ સેટિંગ થયું નહીં. એ પાર્ટ અહીંયા મળતો નહીં, તો આપણે એને ઓનલાઈન મંગાવવો પડશે. કદાચ મહેસાણા મળી રહે તો મહેસાણા જવાનું થાય. તો મિત્રો, આવું તો જઈએ છીએ ઘેર. હાલ તો એ લોકોએ ચાલતું ચલણ કરી આલ્યું છે, વપરાશ કરીએ એવું. બાકી તો એને નવું લગાવવું હોય તો પ્રોપર તો પછી એને લાવવું જ પડશે. તો બતાવું તમને આપણી ગાડીનું હેન્ડલ. તો મિત્રો, આ હેન્ડલ તૂટી ગયું આપણું. ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, વિસનગરથી ગેસનો બાટલો લઈને ગાડીનું હેન્ડલ રિપેરિંગ કરવા જતા એ કોઈ ઠેકાણું ના પડ્યું. ગેસનો બાટલો તો આવી ગયો, પણ હવે રિટર્ન થઈ ગયા છીએ. બાલક પહોંચવા થયા છીએ. મારા રસ્તા ઉપર રાલીસના, સુનસી, બાલક, રોસવાડ, આનંદપુરા, પછી આપણું ગામ આવા બાસના. તો મિત્રો, હવે તમને ઘેર જઈને મળીએ. ભાઈ, લીલું લસણ મળે છે પાલકમાં, જો સારું હોય તો લઈ લઈએ. ઘેર જઈને લસણ બનાવીશું રાત્રે, જોઈએ છે કેવું છે, તો પછી મળીએ. તો મિત્રો, વિસનગર જઈને ઘેર આવી જઈએ છીએ. ગેસનો બાટલો લગાવી દીધો છે. આપણે જમવાનું રેડી થઈ ગયું છે અને શૂટિંગમાં જવાનો ટાઈમે થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ jogmaya tiger ચેનલના શૂટિંગમાં. જમવામાં આજે હું બનાવીશું બતાવું તમને. તો મિત્રો, જમવામાં ફુલેવર, ડેટો, ઝાલરનું બધું મિક્સ સબ્જી બનાવી છે. રોટલીઓ છે ઘઉંની, છાશ છે. મેં થોડો ગોળ લઈ લીધો છે અને રાજ્ય બેસી ગયો છે. અમે રાજ્ય બે બે જણા ખાવા બેઠા છીએ. તો તમાકુ પાણી વળે છે એટલે રાજ્ય આવે તો ખાઈ બસ નહીં કરીએ. તો મિત્રો, શાંતિથી ખાઈ પીને હવે શૂટિંગમાં આવી જાય છીએ. શૂટિંગમાં કટ લેવાના ચાલુ થઈ જશે. મારો કટ પત્યો, આમાં મોમા આવ્યોનો, બાબુજીનો, સરપંચનો, જીવણીયાનો કટ ચાલુ થાય છે મિત્રો. તો કદાચ હવે તો લગભગ કન્ટિન્યુ મારા કટ ચાલુ થઈ જાય, તો હવે શૂટિંગનો ભાગ બતાવવાનો મેળ નહીં આવે મિત્રો. આજે તો નહીં મેળ આવે, કારણ કે મારા કટ ચાલુ થાય એટલે અમે વગડા વચ્ચે છીએ જો. તો મિત્રો, મારો કટ હવે પતી ગયો છે. જોઈ લો, પાછળ ચાલુ છે.
ભાઈ બોધી કાઢે માઈ માઈન હા કાઢી નાખ્યો છે. હા ને કે જો પેટમાં વાતેરો બોલે છે ભૂસ્યા આજ તો.
ખેમા ખેમા બેવાનો ખેમા બેવાનો કાપો કાઢી નાખ્યો નહીં.
હા, થાકવા દીધા હું આજ તો.
જીવણીયા સરપંચને બધા કાયા થઈને એવા કૂટતા હતા,
એ હાથ ચુકલી પડી એ મને તો એ ચતર
મને એ પડી તો. તો મિત્રો એક્ટિંગ એક્ટિંગમાં શું છે, અમુક વાત સાચી એ પડે.
બે દાડથી ઠોક ઠોક.
શું કેવું છે મારા કાકા?
હોવા.
બીજો કટ પાછળ ચાલુ છે પેલાનો, હમણાં પતી જશે. તો મિત્રો આજનો વીડિયો તો પૂરો થઈ ગયો. આજનું શૂટિંગ પતી ગયું, પતી ગયું.
હા.
તો મિત્રો શૂટિંગ પૂરું કરીને રિટર્નમાં ઘેર આવતા હતા તો હોટલથી ચા અને બિસ્કીટ લાવ્યા છે નાસ્તો કરવા માટે, કારણ કે મારા ભાઈને રાત જઈને જીગા બધા પાણી વાળ્યું છે એટલા માટે. તો ગાડી તો ઘેર જઈ, હું ગાંઠ આવે તો ખેતરમાં પાણી વાળવા રવાનો છું, તો બતાવ્યું તમને. અને ચાય પી દઈએ આપણે. આ બાજુમાં જ બોજ સ્ટાઇલમાં જ જીગો પાણી વાળવા માંડ્યો છે હવે. એટલે એટલે
પાછો લે એટલે નહીં એટલે.
જગ્યા હોય કન કર કે. તો મિત્રો આપણે ચા નાસ્તો હાલી દીધો છે, પોણી વાળવાનું કન્ટિન્યુ કરી દીધું છે. જીગો આવી ગયો છે ખેતરમાં. જીગો આવ્યો તો આ પલ્સર લઈને, તો આપણે હવે જઈએ. કદી ને કદી ઘણા દાડે પલ્સર ચલાવીએ છીએ, ઘેર જઈએ છીએ, કારણ કે પિન્ટુભાઈ જતા રહેશે ગાડી લઈને ઘેર, તો હું હવે બાઇક લઈને જાઉં છું. તો મિત્રો ઘેર આવી ગયા છીએ અને એક છોકરું શાળામાંથી આવી ગયું છે. શું કરે?
વાંધો.
અને આજે શાનું પેપર હતું?
ગુજરાત.
ગુજરાત? તો ગુજરાત ગુજરાતી કહેવાય.
કક્કો કક્કો કક્કો.
મુન્યાન ગુજરાતીનું પેપર હતું. ચા મૂકવાની છે તો ચા પી લઈએ આપણે, થોડો નાસ્તો કરી લઈએ મિત્રો. તો મિત્રો નાસ્તામાં શીખા છે મમરા છે અને મોળા ગોઠિયા છે. ચા લઈ લીધી છે ડીગીની ચા. ડીગી બેન ઉઠી ગયો છે. હાલ તો મૂડ વગરનો મોઢવો છે. ડીગો ચા પીવાનો? હા, ઊનો ઠંડો કરી આલું ભાઈ.
તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, ચા પાણી કરીને આપણે જતા ખેતરમાં સાંજની પોટલી ઉપડાવવા માટે. ડીગુભાઈ મુડલેસ હતા, પણ અમે ઓકે થઈ ગયા. હે ડીગુ, હાથ લાવો કહીએ ભાઈ, ટાટા કહીએ, ચા પીજો. હા મિત્રો, આપણે આવી જઈએ છીએ ખેતરમાં પાછા પાણી વાળવા માટે ડ્યુટી ઉપર. તો મિત્રો, પેલું ખેતર પીર્યું છે અને મારા ખેતરમાં પાણી વાળ્યું છે અને સુરજ દાદા ઓલરેડી આથમી ગયા છે મિત્રો. કદાચ દેખાતા તો બતાવું તમે, જોઈ લો મિત્રો, અંધારું થવાની તૈયારીમાં છે. સુરજ દાદા અંદર ડૂબી ગયા છે. છ વાગી ગયા છે મિત્રો. આપણું ખેતર રોડ ઉપર જ છે. તો રાજ્યો અને જીગો બે દાણા પાણી વાળે છે, હું એ હેલ્પ કરાવું છું, પણ હાલ થોડું શૂટિંગ કરવાનું હતું ને એટલા માટે. તો મિત્રો, થોડું કોમ કરીએ અને ઘેરથી હજી બત્તી લાવવી પડશે અને શેટર લાવવો પછી, કારણ કે રાતે નવ વાગે પાવર જાય છે એટલા માટે. તો મિત્રો, જીગાનું શેટર લઈને બત્તી લઈને આપણે ખેતરમાં આવી જાય છે. જોઈ લો, હજી એ પાણી તો ચાલુ જ છે. તો મિત્રો, રાજ્યો આ ઊભો રહ્યો અને જીગો હોય છે અને આપણે છીએ આટલા. તો મિત્રો, લગભગ હજી કલાક તો આઠ કલાકનો પાવર વધ્યો છે. તો પછી ઘેર જઈને ખાશું, નવ વાગે પાવર જાય છે, પછી ઘેર જઈને મળીએ. મિત્રો, અત્યારે આપણો પાવર જો એટલે ઘેર આવી જાય છે અને ડીગી બેન ઊંઘે. ગુડ નાઇટ કહેજે, ગુડ નાઇટ કહેજે. બેન હું કીધો હતા જીગો હું રાજ્ય ડીગી બેન ઘેર જ હેડ. તો મિત્રો, અમારો પ્લાન છે રહોડા જઈને જમવાનો. આપણે ઘર ઘરની છે જમીન અને છે સ્પેશિયલ વાનગી જીગર પાણી
આ ફાટેલું છે આપણું.
પાણી પીવાનું જીગર બંકો બેજાડો રાજ્ય બેજાય. હા જીગા, વાટકા કાઢજે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવરનું શાક છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે અને સ્પેશિયલ વાનગી બનાવી છે ભાઈ, લસણ, લીલું લસણ બનાવ્યું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, શાંતિથી જમીન અમે બોરની અંદર આવી જાય છીએ.
ના લે, બરાબર.
જીગોન બે જણા બધા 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 એડિટિંગનું કામકાજ ચાલુ છે. જીગા, લહણ ખાવાની છે મજા આવી.
મજા છે લણ ખાવાની.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારા વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો સપોર્ટ તો બહુ સારો કરો છો મિત્રો. આજના વિડીયોના વ્યૂ બહુ સારા છે, તો આવો નવો સપોર્ટ કરતા રહો. કાલે મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.